કોઈ પણ પાટીદારને પૈસાની જરૂર હોય તો કોઈને ફોન નહીં કરવાનો, એસપીજી ઓફિસે જ ફોન કરવાનો.
સરદાર પટેલ ગ્રુપના ચેરમેન Lalji પટેલે પાટીદાર સમાજના યુવાનોને લઈને એક નિવેદન આપ્યું છે. lalji પટેલે પાટીદાર સમાજના યુવાનોમાં જે રીતે વ્યસન વધી રહ્યું છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી છે. સાથે જ તેમણે પાટીદાર સમાજના પ્રશ્નોના નિરાકરણ માટે એઆઈ એપ્લિકેશન બનાવવાની પણ વાત કરી છે. એસપીજીના ચેરમેન Lalji પટેલે આ નિવેદન મહેસાણાના કડી ખાતે આપ્યું છે. આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મહેસાણાના કડી ખાતે સરદાર પટેલ ગ્રુપના આગેવાનો અને સક્રિય કાર્યકર્તાઓની એક મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી. પાટીદાર સમાજમાં આગામી સમયમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર થાય, ભાગેડુ લગ્નો અટકે, ખોટા લગ્નોમાં સંડોવાયેલા તમામ સામે કડક કાર્યવાહી થાય તે માટે આગામી સમયમાં એક મહાસંમેલન બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાસંમેલનની તૈયારીના ભાગરૂપે ઉમિયા માતાજીના મંદિર ભાવપુરા કડી ખાતે એસપીજીના આગેવાનોની એક મહત્વપૂર્ણ મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં એસપીજીના ચેરમેન Lalji Patel દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. lalji પટેલે કહ્યું છે કે હાલમાં જ ધુરંધર પિક્ચર આવ્યું ને તેમ બધાને ગેંગસ્ટર બનવું છે. બાઇકની અદા, ગાડીની અદા, બિસ્ટલ પીવાની અદા, અને આજે યુવાન વ્યસનમાં કેટલો ઊંડે ઉતરી ચૂક્યો છે. આજે પણ ન્યૂઝમાં કોઈ પણ પાટીદાર સમાજના દીકરાનું નામ આવે એટલે કાળજું કંપી જાય છે. આપણા દીકરાનું નામ સટ્ટામાં આવે, આપણા દીકરાનું નામ દારૂ પીવામાં આવે, આપણા દીકરાનું નામ જુગાર રમવામાં આવે. કોઈ પણ પાટીદાર યુવકને પૈસાની જરૂર પડે છે તો એસપીજીને ઓફિસે ફોન કરે છે અને આ વ્યવસ્થા માત્ર આવી પાટીદાર સમાજમાં જ છે. તો આવો સાંભળીએ એસપીજીના ચેરમેન Lalji પટેલે શું કહ્યું છે.
એ બધાને ગેંગસ્ટર બનવું હોય, બાઇકની અદા, ગાડીની અદા, પિસ્ટલ પીવાની અદા, ડ્રિંક કરવાની અદા. આજનો યુવાન વ્યસનમાં કેટલો તરબડ યાર, તમે જોવો જ ખરા. આજે દુઃખ સાથે મારે કહેવું પડે કે ગુજરાતની અંદર કોઈ પણ પેપરની અંદર નામ આવે ને પાટીદાર સમાજનું તો કાળજું કંપી જાય યાર. ત્યારે આપણા દીકરાનું સટ્ટામાં નામ આવે, આપણા દીકરાનું દારૂ પીવાનું નામ આવે, આપણા દીકરાનું જુગાર રમવામાં નામ આવે. કોઈ પણ પાટીદારને પૈસાની જરૂર હોય તો કોઈને ફોન નહીં કરવાનો. લ્યો, કોઈ પણ પાટીદારને પૈસાની જરૂર હોય તો કોઈને ફોન નહીં કરવાનો, એસપીજી ઓફિસે જ ફોન કરવાનો. આજે બે કરોડના ભંડોળની અંદર તમે એટલો વિચાર કરો કે એક પણ પાટીદારે, કોઈ પણ પાટીદાર એસપીજીની ઓફિસમાં પગથિયું ઉતરે એટલે પચાસ હજારથી લાખ રૂપિયા લઈને જ ઘેર જાય. વિચારો, દુનિયામાં કોઈ સંસ્થા બની આવી?
તો ગુજરાતમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, ત્યારે તે પછી આવશે બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ. ત્યારે દરેક સમાજ પોતાની રીતે મહાસંમેલનો કરીને પોતપોતાની રીતે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. થોડાક સમય અગાઉ ઠાકોર સમાજ દ્વારા ઓગડ ખાતે એક મહાસંમેલન યોજીને પોતાનું બંધારણ તેમના દ્વારા અમલમાં મૂકવામાં આવ્યું છે. આ પછી રબારી સમાજ દ્વારા પણ એક મહાસંમેલન કરીને પોતાનું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું છે. અને હવે ઉત્તર ગુજરાતમાં લગ્ન નોંધણીના કાયદાઓમાં ફેરફાર થાય, સાથે જ ભાગેડુ લગ્ન અટકે અને પાટીદાર સમાજમાં એકતા કેળવાય તે માટે હવે પાટીદાર સમાજ આગામી સમયમાં એક મહાસંમેલન પણ કરી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ થોડાક સમય અગાઉ બગદાણાની બબાલમાં નવનીત બાલધિયાને જે રીતે એમની પર હિંસા થઈ તેને લઈને ભાવનગરના અક્ષર પાર્ક ખાતે એક મહાસંમેલન યોજાયું હતું અને હવે આગામી પહેલી માર્ચના રોજ ધોળકા ખાતે પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં એક ખૂબ મોટું કોળી સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આમ આગામી સમયમાં જે આ ચૂંટણીઓ છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ, તે અલગ અલગ જાતિઓની છતરીઓ નીચે લડાય તેવી સંભાવના છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.